સુરત શહેરમાં ચોમાસા દરમિયાન સર્જાતી ખાડીપુર અને જળભરાવની પરિસ્થિતિ અંગે ગાંધીનગરમાં સ્વર્ણિમ સંકુલ એકના તાપી હોલ ખાતે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. સુરતના પ્રભારી મંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, જળસંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયા અને મંત્રી મુકેશ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત એસીએસ રેવન્યુ JayantiRavi, સુરત લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ, સુરત શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલ અને સુરત મ્યુનિસિપલ કમિશનર સહિતના મહત્વના અધિકારીઓ પણ બેઠકમાં હાજર રહ્યા હતા. સુરત મહાનગરપાલિકામાં વરસાદી પાણી ભરાવાની પરિસ્થિતિ અંગે વિસ્તૃત ચર્ચા કરવાનો હતો. ખાસ કરીને રોડ રસ્તાઓની સ્થિતિ, ખાડાઓ અને પાણી ભરાવાની સમસ્યા સહિતના મુદ્દા પર ગહન વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. ત્યારે સુરતમાં ચોમાસા દરમિયાન નાગરિકોને પડતી હાલાકી ઘટાડવા અને ભવિષ્યમાં આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય તે માટેના આયોજન અને અમલીકરણ અંગે મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. તંત્ર દ્વારા આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે આગામી સમયમાં નક્કર પગલાં લેવાય તેવી શક્યતા છે.